હલ્લો દર્શકો, જય શ્રી કૃષ્ણ, સૌને સુપ્રભાત. દર્શકો, આજે આપણે વાત કરવાની છે પોષ મહિનાની અમાસ વિશે. પણ એ વાત કરતાં પહેલાં આપણે ગણપતિનું સ્મરણ કરી લઈએ. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગતહિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. તો દર્શકો, આપણે પોષ મહિનાની અમાસની વાત કરીએ તો આ અમાસની અંદર એમ કહેવાય કે તેનું ધાર્મિક આધ્યાત્મિક મહત્ત્વ છે, પરંતુ એનું ખાસ મહત્ત્વ એ છે કે આ અમાસને દરિદ્રતા નિવારણ અમાસ કહેવામાં આવે છે. આ અમાસના દિવસે એમ કહેવાય છે કે ઉમરાનું પૂજન કરી અને લક્ષ્મીનારાયણની સંયુક્ત પૂજા કરવી, પીપળે પાણી રેડવું અને વિષ્ણુ ભગવાનનો ઓમ નમો ભગવતે વાસુદેવાયનો મંત્રનો જાપ કરવો, તો આપણી દરિદ્રતા ચોક્કસ દૂર થાય છે. એટલે આ માસને દરિદ્રતા નિવારણ માસ કહેવામાં આવે છે. હવે આમ તો આપણા સનાતન ધર્મની અંદર આપણે જોઈએ તો આપણી પૂનમ અને અમાસ બંનેનું મહત્ત્વ છે અને બંનેની આપણા મન ઉપર, શરીર ઉપર અસર પણ પડતી હોય છે. અને એટલે જ આપણા પૂર્વજોએ પૂનમ ભરવા જવું, અમાસના દર્શન કરવા જવું એવી ગોઠવણ કરી દીધી છે. શું કામ? કે આપણે આપણું મન ઈશ્વર પરાયણ રહે, નામ સ્મરણમાં રહે. પૂનમ ભરવા ગયા હોય એટલે ભગવાનમાં આપણું મન રહે, એટલે આપણા મન ઉપર અસર ન થાય, મન ઉપર અસર ન થાય એટલે શરીર ઉપર પણ એની અસર ન થાય. જે રીતે ભરતી ઓટ થાય છે ને એવી જ રીતે પૂનમ અને અમાસનું આપણી ઉપર અસર થતી હોય છે. તો આ અમાસ, દરેક અમાસ આમ તો પિતૃઓને સમર્પિત હોય છે, એમ આ અમાસ પણ પિતૃઓને સમર્પિત છે. પિતૃઓને માટે નિમિત્તે બ્રહ્મભોજન કરાવો, તર્પણ કરો, શ્રાદ્ધ કરો, પિંડદાન કરો કે ત્રિપિંડ શ્રાદ્ધ કરો, કંઈ પણ કર્મ કરો, પીપળે પાણી રેડો, પિતૃના નામનું પાણી આરે કે દીવો કરો કે પીપળે દીવો કરો, આ બધાથી પિતૃઓ પ્રસન્ન થાય અમાસને દિવસે અને એ આપણને અઢળક આશીર્વાદ આપે અને એ આશીર્વાદના પુણ્ય પ્રતાપે આપણે જીવનમાં, સંસારમાં ખૂબ જ સુખી થઈએ, સફળ થઈએ, સમૃદ્ધ થઈએ અને જે દેવ ન કરી શકે ને એ પિતૃ કરી શકે છે, આપણે જાણીએ છીએ. તો આ અમાસનું તો આમ તો મહત્ત્વ છે જ, પણ આની સાથે આપણે પિતૃઓનું મહત્ત્વ પણ છે. અને આમ જુઓ ને તો પોષ મહિનો એ સૂર્યોપાસનાનો મહિનો છે. પોષ મહિનો આખો મહિનો સૂર્યની ઉપાસના કરીએ, સવારે સૂર્યને અર્ઘ્ય આપીએ, સૂર્યનારાયણનો જપ કરીએ. અમાસને દિવસે તો કરવો જ, સંક્રાંતિને દિવસે, અમાસને દિવસે, ખાસ દિવસોએ તો સૂર્યને અર્ઘ્ય આપવાનું ચૂકવાનું જ નહીં. સૂર્યને અર્ઘ્ય આપી, સૂર્યની પૂજા કરી, સૂર્યનો મંત્ર જાપ કરવો, ગાયત્રી મંત્રની માળા કરવી. આવું કરવાથી આપણા શરીરને, મનને, બુદ્ધિને, બધાને ખૂબ જ સકારાત્મક એનર્જી મળે છે, ઉર્જા મળે છે. તો આપણે આ ચોક્કસ કરીશું.
અને બીજું કે આ અમાસના દિવસે ગંગા કે કોઈ તીર્થસ્થાન વગેરેમાં સ્નાનનું પણ ખૂબ જ મહત્ત્વ છે. આપણે જઈ ન શકીએ તો ઘરમાં ગંગાજળ હોય તો પ્રથમ ગંગાજળ નાખી, પછી એમાં લોટો બીજું પાણી નાખીને પછી પ્રથમ આપણા શરીર ઉપર નાખીએ તો ગંગા સ્નાન જેટલું પુણ્ય થઈ શકે. અને આ જે છે ને, આજે અમાસના દિવસે ગંગા સ્નાન કે તીર્થ સ્નાન કરવાથી અજાણતાથી પણ જે કંઈ આપણેથી પાપો થયા હોય ને એ બધા પાપમાંથી આપણને મુક્તિ મળે છે. એટલે આપણે સ્નાન કરવું જોઈએ, શિવ પૂજા કરવી જોઈએ, કારણ કે આપણે અમાસ હોવાને લીધે ચંદ્રમાનો ઉદય થતો નથી, એના હિસાબે આપણને મન ઉપર અસર થાય છે, નકારાત્મકતા આપણી અંદર આવી શકે છે. એટલે એ બધાથી બચવા માટે શિવ પૂજા કરવી. શિવપૂજાને તો રાત્રે પણ આપણે કરીએ છીએ, શિવરાત્રિમાં કરતા હોય છે, ચૌદસ તેરસને દિવસે કરતા હોય છે. તો શિવ પૂજા કરવી અને સૂર્ય ઉપાસના કરવી, પિતૃઓને આશીર્વાદ મેળવવા, પ્રસન્ન કરવા, તૃપ્ત કરવા, આ બધું કરીશું તો આપણી આ અમાસ એકદમ આપણા માટે સફળ બનીને રહેશે. તો દર્શકો, આજે આપણે આટલી વાત પૂરી કરી અને આપણો આજની વાત ભગવાન સૂર્યનારાયણને સમર્પિત કરી અને આપણે અહીંયા વાત પૂર્ણ કરીએ છીએ. એ પહેલાં આપણે સર્વના કલ્યાણ માટે ઓમ સહનામ વવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યમ કરવાવહે તેજસ્વિનાવદિતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ. તો દર્શકો, આવતીકાલે આપણે પાછા ફરીવાર નવા વિષય સાથે, નવી વાત સાથે મળીશું. ત્યાં સુધી સૌને જાજાથી રામ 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 રામ.